સાંતલપુરના ભારતમાલા રોડના જામવાડા રોડ પર સ્કોરપીયો ચાલકે બાઇક સવારને ટક્કર મારતા ઈજાઓ પહોંચી. પાટણ જિલ્લાના સાંતલપુર ભારતમાલા રોડ પર શંકાસ્પદ સ્કોર્પિયો ગાડીમાં દારૂના નશાની હાલતમાં બે ઇસમો દ્વારા ભારતમાલા રોડના જામવાડા રોડ પર બાઇક સવાર પતિ પત્નીને અડફેટે લેતા ઈજાઓ પહોંચી. બાઇક ચાલકની પત્ની ગંભીર ઇજાગ્રસ્ત થતા સાંતલપુર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા. મળતી માહિતી મુજબ, પ્રાથમિક સારવાર બાદ વધુ સારવારની જરૂર જણાઈ આવતા કારણ પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈને સાંતલપુર પોલીસે સ્કોર્પિયોમાં બેઠેલ વ્યક્તિઓ સામે ગુનો નોંધી ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.